નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તાજેતરમાં જે CCE માટેની જે પરીક્ષા લેવાયેલી હતી મિત્રો, તેના અંતર્ગત જે પરીક્ષાની ફાઇનલ આન્સર કી બાબતે અગત્યના સમાચાર આવેલા છે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક 212/2023-24 અંતર્ગત જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લીધેલી હતી મિત્રો, તેની ફાઇનલ આન્સર કી સંબંધિત અહીંયા અગત્યના ન્યૂઝ આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 212/2023, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તેમજ ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત મિત્રો, તમે જોઈ શકો છો, જેની કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન એટલે કે CCEની એક્ઝામ તારીખ 1 એપ્રિલ 2024થી 20/5/2024 દરમિયાન જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી યોજવામાં આવેલી હતી મિત્રો. જે સદર પરીક્ષાની ફાઇનલ આન્સર કી છે તે નીચે મુજબની લિંકથી તારીખ 30 જુલાઈ 2024ના રોજ 20 કલાક એટલે કે 8 વાગ્યાથી ઓનલાઈન કરવામાં આવશે મિત્રો, જે તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ 23:59 કલાક સુધી તમે જોઈ શકશો મિત્રો. લિંક અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ લિંક પર તમે ક્લિક કરશો એટલે તમે જે છે મિત્રો આન્સર કી છે તે તમે આ લિંક પરથી જોઈ શકશો મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જે આન્સર કી છે મિત્રો, તેની લિંક આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે CCEની પરીક્ષા એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ જે એક્ઝામિનેશન મિત્રો જે લેવાયેલી હતી મિત્રો, તેના અંતર્ગત અહીંયા ફાઇનલ આન્સર કી સંબંધિત અહીંયા અગત્યની આ જે જાહેરાત છે મિત્રો, તે આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.